નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV ન્યૂઝને, હું છું માસૂમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. નોઈડામાં ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટે એક સ્વાસ્થ્ય માટે જોખમી વસ્તુનો પર્દાફાશ કર્યો છે. 550 કિલોગ્રામ દુર્ગંધયુક્ત અને ભેળસેળયુક્ત પનીર, જે અત્યંત નબળી ગુણવત્તાનું હતું અને જેમાંથી દુર્ગંધ આવતી હતી, તેનો નાશ કરવામાં આવ્યો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આ દૂષિત પનીર દરરોજ દિલ્હી એનસીઆરના બજારોમાં મોકલવામાં આવી રહ્યું હતું. છેલ્લા 2 દાયકાથી ગુજરાતમાં વર્ષે સરેરાશ 175 લોકો ચોમાસામાં પૂરના કારણે મૃત્યુ પામે છે. સેન્ટ્રલ વોટર કમિશનના Report on Flood Damage Statistics મુજબ છેલ્લા 5 વર્ષમાં ગુજરાતને ચોમાસામાં વર્ષે સરેરાશ 1151 કરોડનું નુકસાન થયું હતું, જેમાં પૂરના કારણે ખેડૂતોને થયેલ પાકનું નુકસાન, ઘરો અને જાહેર મિલકતોને થયેલ નુકસાન સામેલ છે. એક દાયકામાં રાજ્યમાં વાર્ષિક સરેરાશ 7.20 લાખ હેક્ટરમાં 580 કરોડના પાકને નુકસાન થાય છે, જ્યારે છેલ્લા 5 વર્ષમાં સરેરાશ 47 લાખથી વધુ ગુજરાતીઓ વર્ષે પૂર કે અતિભારે વરસાદને લીધે અસરગ્રસ્ત થયા હતા. સાબરકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. ઈડર પોલીસે લીલા ગાંજાના છોડ સહિત સૂકા ગાંજાનો જથ્થો ઝડપ્યો છે. ઉમેદપુરા ગામની સીમના ખેતરમાંથી ઝડપાયા 187 ગાંજાના છોડ. ખુલ્લી જમીનમાં કરાયું હતું લીલા ગાંજાનું મોટું વાવેતર. 114 કિલો 41 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો ઝડપાયો છે. 11,39,000 કરતાં વધુના મુદ્દામાલ સાથે 2 આરોપીઓની ધરપકડ કરાઈ છે. અગાઉ ઈડરના ચિત્રોડામાંથી ઝડપાયું હતું ગાંજાનું મોટું વાવેતર. બાજરીના પાકની આડમાં ખેતરમાં મોટા પ્રમાણમાં કરાયું હતું વાવેતર. પોલીસે મુદ્દામાલ સાથે 2 આરોપીઓને ઝડપી લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન વધી રહી છે ચરસ ગાંજા સહિતની ફરિયાદો. અરવલ્લીથી સમાચાર. દિવાળીના તહેવાર પહેલા અરવલ્લી પોલીસ અલર્ટ બની છે. ગુજરાતમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા અલર્ટ મોડ પર ગુજરાત રાજસ્થાન બોર્ડર પર વાહન તપાસ તેજ કરવામાં આવી. શામળાજી બોર્ડર પર નાના મોટા વાહનોની સઘન ચેકિંગ હાથ ધરાઈ. તહેવારોમાં ગુજરાતમાં દારૂની હેરાફેરી અટકાવવા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા 15 દિવસમાં 1.5 કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરાયો છે. તો અરવલ્લીની રાજસ્થાનને જોડતી તમામ બોર્ડર પર વાહન તપાસ તેજ કરાઈ છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા નરેન્દ્ર ગાંધી જોડાઈ ગયા છે. જી નરેન્દ્ર, જણાવશો, દિવાળીના તહેવાર પહેલા અરવલ્લી પોલીસ અલર્ટ બની છે અને ગુજરાતમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા માટે પોલીસ અલર્ટ મોડમાં જોવા મળી રહી છે. શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો દિવાળીના તહેવારો પહેલા અરવલ્લી પોલીસ દ્વારા ગુજરાતભરમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા એલર્ટ મોડ પર જોવા મળી હતી. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર વાહન તપાસ તેજ કરવામાં આવી હતી. શામળાજી બોર્ડર પર નાના મોટા વાહનોની સઘન ચેકિંગ હાથ ધરાઈ હતી. તહેવારોમાં ગુજરાતમાં ખાસ કરી દારૂની હેરાફેરી અટકાવવા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા 15 દિવસમાં 1.5 કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. અરવલ્લીના રાજસ્થાનને જોડતી તમામ બોર્ડરો પર વાહન તપાસ તેજ કરાઈ હતી. જી.
આભાર નરેન્દ્ર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો ગુજરાત રાજસ્થાન બોર્ડર પર વાહન તપાસ તેજ કરાઈ છે. શામળાજી બોર્ડર પર નાના મોટા વાહનોની સઘન ચેકિંગ હાથ ધરાઈ છે.
અમરેલીથી સમાચાર આવી રહ્યા છે. બગસરાના શિલાણા નજીક સિંહની લટાર જોવા મળી. મચ્છરોના ઉપદ્રવથી પરેશાન સિંહો રોડ પર પહોંચ્યા. શિકારની શોધમાં રાત્રિના સમયે સિંહે ગામ નજીક રોડ પર લટાર મારી. રોડ કાંઠે ઉભેલ સિંહનો વિડીયો વાહન ચાલકે મોબાઈલ કેમેરામાં કેદ કર્યો છે. તો બગસરા તાલુકાના જામકા શિલાણા રોડ પરનો વિડીયો હોવાનું અનુમાન છે. તો આ વિસ્તારમાં સિંહોનું અવારનવાર ગામ સુધી પહોંચી જાય છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.